10 દરવાજા, 9 દરવાજા ખુલ્લા, એમાંથી એ પુરંજને પ્રવેશ કર્યો. એને ગમ્યું નગર એટલે, અને અંદર જ્યાં જાય બાગ બગીચા એણે જોયા, એમાં એક ચોક આવ્યો અને એ ચોકમાંથી આગળ જાય છે એક સુંદર બગીચો, અને બગીચામાં કોઈ એક સુંદરી સ્ત્રી પુષ્પનો ફૂલનો દડો બનાવી અને કિલકિલાટ હાસ્યની સાથે એ દડાથી રમે છે, અને 10 એના ખાસ મિત્રો એની આજુબાજુમાં એને રમવામાં મદદ કરે છે. 5 માથાવાળો એક સર્પ એનો અંગરક્ષક, એનો બોડીગાર્ડ બની અને અહીંયા ઊભો છે. પુરંજને પેલી સ્ત્રીને પૂછ્યું, યુવતીને પૂછ્યું, દેવી તમે કોણ? એટલે ખડખડાટ હસી પડી. કેમ હસવું આવ્યું? તો મને ખબર નથી હું કોણ છું. તમે પેલા તમે મને પૂછ્યું તમે કોણ, આવું મને કોઈ પૂછ્યું જ નથી, અને તમે મને પૂછ્યું છે તો હું તમને કહું મને ખબર નથી હું કોણ છું એમ. અચ્છા, તમને તમારી ખબર નથી, પણ તમારી આજુબાજુમાં આજે 10 જણા છે, એ કોણ છે એને તો ઓળખો ને. તો હા, એ મારા ખાસ મિત્રો છે, મારા કયાગ્રા મિત્રો છે. સમજજો વાત, મારા ભેગા જ હોય અને હું કહું એમ જ કરે છે. વારે વાહ, બહુ સરસ. આ 5 માથાવાળો સર્પ એ મારો અંગરક્ષક છે, મારી રક્ષા કરે છે, સર્વાંગીણ ચારે બાજુથી મારી રક્ષા કરે છે. એમ કહી શકું કે એની રક્ષાથી જ હું જીવું છું. એ જો જાય તો હું એ જાઉં. આવો મારો ખાસ અંગરક્ષક. બહુ સારું. હવે મુદ્દા ઉપર આવ્યો પુરંજન. એક દેવી તો હવે એ મને કયો લગ્ન કર્યા? તો ના, લગ્ન નથી કર્યા, વિવાહ કર્યા જ નથી. ઓ કેમ? તક મારે જોઈએ ને એવો મૂર્તિઓ મને મળતો નથી, મારે જોઈએ એવો વર મને મળવો જોઈએ. તમારી અપેક્ષા શું? તમારે કેવો વર જોઈએ છે? તો મારું કયું કરે ને એવો વર જોઈએ છે મારે. એ કેમ હું ન કરું, હું કહું ને એમ એને કરવાનું. આવો પતિ જો મને મળે તો મારે વિવાહ કરવો, નહીતર નથી કરવો. મને પૂછ્યા વિના એનાથી કાંઈ ન કરાય, એનાથી કાંઈ થાય નહીં. આવો આજ્ઞાકારી પતિ મારે જોઈએ. શાસ્ત્રો એમ કહે છે કે પત્ની આજ્ઞાકારી હોવી જોઈએ. આણે જો ઊંધી માગણી કરી છે, આજ્ઞાકારી પતિ જોઈએ છે. એટલે પેલા પુરંજને કહ્યું કે માનો કે હું તમારી બધી જ શરતો સ્વીકારું તો તમે મારી હારે લગ્ન કરો? તો કે હા, મારી વાત જે સ્વીકારે એની હારે હું લગ્ન કરું, મને વાંધો જ નથી.
એટલે પુરંજને એની બધી જ શરતો માન્ય રાખી અને એની હારે વિવાહ કર્યો. લગ્ન એના થયા, બેઉ ગ્રહસ્થી બન્યા. હવે આ સ્ત્રીનું એક ઓળખ ઊભી થઈ, પુરંજનની પત્ની બની એટલે પુરંજની એનું નામ પડ્યું. પુરંજન પુરંજનીનો ગ્રહસ્થાશ્રમ ચાલે છે, પણ પુરંજનીને પૂછ્યા વિના પુરંજનથી કાંઈ ન થાય. પાણીની તરસ લાગે અને પાણી પીવું હોય ને તો પહેલા પુરંજનીને પૂછવું પડે કે તરસ બહુ લાગી, થોડુંક પાણી પીવું. એ પુરંજની હા પાડે તો પીવાય, જો ના પાડે તો ન પીવાય. ભૂખ લાગે, ખાવું હોય તો પણ પુરંજનીને પૂછવું પડે. આવો એનો ગ્રહસ્થાશ્રમ, એને પૂછ્યા વિના કાંઈ થાય નહીં. પણ એક દિવસ એવું બન્યો, એક સમય એવો આવ્યો કે આ પુરંજન પુરંજનીને પૂછ્યા વિના પોતાનો રથ તૈયાર કરી, ધજા પતાકાથી સુશોભિત કરી અને આજ્ઞા લીધા વિના, પૂછ્યા વિના, કયા વિના જંગલમાં શિકાર કરવા ગયો. ખૂબ શિકાર કરીને થાયકો પાછો આવ્યો. પુરંજનીને ખબર પડી કે મને પૂછ્યા વિનાનો આ શિકાર કરવા ગયો હતો. રિસાઈ ગઈ પુરંજની. અને સ્ત્રી રિસાય તો શું કરે? બોલવાનું બંધ કરી દે. આણે બોલવાનું બંધ કરી દીધું, મારી સામે બોલતા નહીં કે હું તમારી હારે નહીં બોલું, તમારે મારી હારે નહીં બોલવાનું, અબોલા લઈ લીધા. એટલે પુરંજને એને મનાવવાનો બહુ પ્રયાસ કર્યો. અરે અહીંયા સુધી ઉલ્લેખ છે કે પુરંજન પુરંજનીને પગે લાગ્યો, પ્રણામ કર્યા, હું પગે લાગુ, તું મારી હારે સમાધાન કર. એટલે અંતે પુરંજનીએ એની હારે સમાધાન કરી લીધું. પણ આ શિકાર કરવાની ભૂલ પુરંજન વારંવાર કરતો હતો અને વારંવાર એ બેને અબોલા થાય, પુરંજની રિસાઈ જાય ને વરી મનામણા થાય. એમ કરતા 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 સમય તો એનું કામ કરે જ છે. હે, દિવસ રાત્રિ દિવસ રાત્રિ દિવસ રાત્રિ, એ તો એનું ચક્ર ફૈરા જ રાખે છે. એની મેળાએ ફરતું ચક્ર, એનું નામ છે સમય ચક્ર, એ તો એનું કામ કરે જ છે. સામાન્ય રીતે આપણે એમ કહીએ ને કે અમારો દીકરો મોટો થઈ ગયો, તો દીકરો જ મોટો થયો, આપણે અહીંયા છીએ, આપણે મોટા જ થઈએ છીએ. સમય ચક્ર એનું કામ કરે છે. પુરંજન અને પુરંજની સમય પસાર થતા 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 વૃદ્ધ થવા લાગ્યા છે.
50 વર્ષનું એની ઉંમર પૂરી થઈ અને હવે એ 51માં આવ્યા. જીવનનો જો 50 પૂરા થાય ને એટલે સમજવાનું કે હવે જીવનનો ઉત્તરાર્ધ શરૂ થઈ ગયો છે. વનમાં વયા જાય ને 51, 52, આ બધા વનના વર્ષો છે. દીકરા થયા, એના દીકરા થયા, અને સમય જતા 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 ચંડ વેગ આવ્યો. આ નગર ઉપર માંડ્યો ચડાઈ કરવા. 350 સૈનિકો, અને જેટલા સૈનિકો એટલી જ એની સ્ત્રીઓ. ચડાઈ કરે છે રાત દિવસ. પેલો નાગ છે ને પાંચ માથાવાળો, એની સામે ટકીને રહ્યો છે. અને એમ કરતા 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 એક કોઈ સફેદ સાડીવાળી સ્ત્રી આવી, નગરને આંટો મારીને વહી ગઈ. ભય નામનો યવનરાજ આવ્યો, પ્રજવર આવ્યો, નગરને માંડ્યો બાળવા. અને એમ કરતા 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 પાંચ માથાવાળો નાગ જે છે, પાંચ ફેણવાળો હવે ટકી શક્યો નહીં. એ સર્પ મર્યો, નાગ મર્યો એટલે પુરંજન મર્યો. અને પુરંજની ગઈ. પુરંજન મરવા ટાણે એની સ્ત્રી પુરંજની નું સ્મરણ કરીને મર્યો, એટલે બીજે જન્મે એ સ્ત્રી થયો. અને બીજે જન્મે એને 7 દીકરા થયા અને સાતે સાતનું સંગ કરી અને એ પુરંજની મુક્ત, એ સ્ત્રી મુક્ત પામી છે, મુક્ત થઈ છે. તો આવી આ પુરંજનની વાત બહુ સરસ પ્રાચીન બરહી પાસે કરી. પ્રાચીન બરહીએ કહ્યું કે નારદજી, તમારી વાર્તા સાંભળવાની મજા બહુ આવી, પણ ખબર કંઈ ન પડી તમે શું કહેવા માંગો છો. તમે આવડી મોટી વાર્તા મને સંભળાવી દીધી, પણ શું છે આમાં, આનું રહસ્ય મને કાંઈ સમજાયું નહીં. ત્યારે નારદ મુનિ પાછા એ વાર્તાનું રહસ્ય એને સમજાવતા કહે છે કે હે પ્રાચીન બરહી, પુરંજન એ બીજો કોઈ રાજા નહીં, પણ આપણા શરીરની અંદર રહેલો જે જીવ છે એને પુરંજન કહેવામાં આવ્યો છે. આ પુરંજન ભોગી વિલાસી છે.
નવ દરવાજાવાળા નગરની અંદર એટલે શરીરની અંદર એણે પ્રવેશ કર્યો. આ શરીરમાં આવ્યો. કપિલ ગીતામાં આપણે વાત કરીને કે છઠ્ઠા મહિને, પાંચમા મહિનાનો અંત હોય, સ્ત્રીના ઉદરમાં જે ગર્ભ હોય એ પાંચમા મહિનાનો અંત અને છઠ્ઠા મહિનાનો પ્રારંભ, આ સમયે જીવ એની અંદર પ્રવેશ કરે છે. ત્યાં સુધી એમને એમ જ હોય, હાથ પગ ફૂટે ને ચામડાથી મઢાય ને આવું બધું થાય. જીવ એમાં પાંચમા કે છઠ્ઠા મહિને પ્રવેશ કરે છે. એટલે આ જીવ, આ પુરંજન શરીરને સુંદર જોઈ અને અંદર પ્રવેશ કર્યો. ત્યાં એને એક સ્ત્રી મળી. આ સ્ત્રી છે આપણી બુદ્ધિ, આ પુરંજની છે. અને જીવ છે એ પુરંજનીની સાથે લગ્ન કરે. આ પુરંજની એટલે બુદ્ધિને 10 મિત્ર છે, 5 કર્મેન્દ્રિય છે અને 5 જ્ઞાનેન્દ્રિય છે. ઇન્દ્રિય એટલે તો કે આંખ, કાન, નાક, જીભ, દાંત, ચામડું, હાથ, પગ, આ બધી ઇન્દ્રિયો છે. બુદ્ધિ એમ કહે છે કે આ દસે દસ ઇન્દ્રિયો મારી મિત્ર છે અને હું કામ એમ કરે. બુદ્ધિ કાનને એમ કે વાં જરાક સાંભળતા, કાન એની મેળાઈ નથી સાંભળતો. બુદ્ધિની આજ્ઞાથી કાન સાંભળે, બુદ્ધિની આજ્ઞાથી આંખ જોવે, બુદ્ધિની આજ્ઞાથી મોઢું કાંઈક ખાય, કાંઈક બોલે, બુદ્ધિની આજ્ઞાથી નાક શ્વાસ લે, બુદ્ધિની આજ્ઞાથી હાથ અને બુદ્ધિની આજ્ઞાથી પગ કામ કરે છે. યાદ રાખજો. એટલે જીવ બુદ્ધિને એમ કહે કે મારે તારી હારે લગ્ન કરવા તક તો તારે હું કામ એમ કરવું પડે. આ મારી ઇન્દ્રિયો તો હું કામ એમ કરે જ છે, પણ તમારે પણ હું કામ એમ કરવું પડે. એટલે જીવ જેમ બુદ્ધિ કે એમ કરે છે. 5 માથાવાળો નાગ, પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન, આ 5 પ્રાણ વાયુ છે શરીરની અંદર અને એનાથી જ આપણે જીવીએ છીએ. એક છે પ્રાણ, મહત્વનું. પ્રાણ એટલે આપણે જે શ્વાસ લઈએ ને એ પ્રાણ. અને શ્વાસ બંધ થાય અને કોઈ ગુજરી જાય એટલે આપણે શું કહીએ? એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. એ પ્રાણ જ મેન છે. તો ખાલી પ્રાણ નહીં, એની પાછળ અપાન, વ્યાન, ઉદાન અને સમાન, આ 5 પ્રાણ વાયુ જેને કયા છે એ મુખ્ય છે, એ બોડીગાર્ડ છે, એનાથી શરીર ચાલે છે. બુદ્ધિને પૂછ્યા વિના જીવ કાંઈ કરતો નથી. પણ સપનું આવે ને રાતના, હે, એ બુદ્ધિથી પર હોય. ઘણીવાર કલ્પના ન કરી હોય એવું સપનું આવે. કલ્પના ન કરી હોય, હજારો લાખો કરોડોની લોટરી લાગી જાય, રાતોરાત ધનવાન થઈ જાય, બંગલા થઈ જાય, મોટર કાર થઈ જાય, નોકર ચાકર થઈ જાય અને એકદમ સાહેબી ભોગવતા હોય, સીટી મારીને ઓર્ડર દેતા હોય અને એમાં ઓચિંતાનો મચ્છર કઈડે, નીંદર ઉડે ને તો ખબર પડે કે લે આ તમારી તૂટલ ખાટલીમાં પડ્યો હું તો, બંગલા બંગલા ગયા ક્યાં? બુદ્ધિ રિસાઈ જાય હો ભાઈ. આ બુદ્ધિ છે ને સ્વીકારે નહીં, બુદ્ધિ રિસાઈ જાય, થોડી વાર ચક્કર વકર થઈ જાય, નીંદર બિંદર ઉડી જાય, ચારે બાજુ નજર મારે કે ખરેખર સાચું હું ઓલું જોયું તું એ કે મારી સામે છે એ, હે? અને વળી પાછું એ જીવ બુદ્ધિને મનાવી લે, તો સપનું તો કાયમ આવે, જઈ હુંય તે સપનું આવે. એ તો વારંવાર થાય છે. પણ આ શરીર છે એ એનું કામ કરે છે. હમણાં કહ્યું ને કે ભાઈ દીકરો મોટો થયો એ વાત બરાબર છે, પણ દીકરાની હારે હારે આપણે મોટા થાય છે. ખાલી સંતાનો મોટા નથી થતા, એ યુવાન થાય છે તો આપણે વૃદ્ધ થાય છે. આપણી યાત્રા એની હારે જ ચાલુ છે. આ સમય ચક્ર કોઈને છોડતો જ નથી. અને વન પૂરું થાય, 50 પૂરા થાય, 100 વર્ષનું આયુષ્ય, એમાં 50 પૂરા થાય, પૂર્વાર્ધ પૂરો થઈ જાય અને ઉત્તરાર્ધ શરૂ થાય છે. પછી શું કરવું? તો કરવાનું તો ઘણું કહ્યું, આગળ આવશે, પણ એ કરતા નથી. વનમાં જેવા જાય ને એમ મોહ માયા મમતા વધે છે. મોહ માયા મમતા વધે, પછી મારું વધે, પણ વધે. 51, 52 અને પછી 53. પણ એટલે પણ, પણ આવ્યું ને, હજી આ છે, હજી આ છે, હજી આ છે, બધાને હોય. મોહ માયા વધે અને એ છૂટતા નથી. એટલે જગતગુરુ શંકરાચાર્ય બહુ સુંદર વાત લખી, ચરપટ પંજરિકા સ્તોત્ર. અંગમ ગલિતમ
ફલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ તુંડમ. અંગમ ગલિતમ ફલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ તુંડમ. અંગમ ગલિતમ ફલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ તુંડમ. અંગમ ગલિતમ ફલિતમ મુંડમ દસ.